નમસ્કાર દોસ્તો, આજની વાર્તા સ્વરચિત છે. દોસ્તો, હિમાલયની પહાડીઓની અંદર એક મહાત્માજી વર્ષોથી તપ કરે, સાધના કરે. રોજ એક દ્રશ્ય એની નજર સામે રોજ પ્રદર્શિત થાય. એ દ્રશ્ય એ હતું કે એક યુવક ઘણા બધા ઘેટા લઈને ત્યાંથી પસાર થાય. એમાંથી એક ઘેટું જુદું પડી જાય અને અન્ય પહાડી વિસ્તારમાં જતું રહે. થોડા સમય માટે પેલો માલધારી યુવક એ ઘેટાને બધા ઘેટા સાથે જોડવાનો પ્રયત્ન કરે છે, પણ ઘેટું એકનું બે નથી થતું. એ થોડી વાર લાઈનમાં ચાલે અને પછી જુદું પડી જાય અને આવું ઘણા સમય સુધી ચાલે છે. એટલે પછી તો માલધારી પણ કંટાળ્યો હતો કે આ ઘેટું બધાની સાથે નહીં ચાલે, એટલે એની સાથેની માથાકૂટ એને બંધ કરી દીધી. હવે રોજનો આ ક્રમ. એક દિવસ આ માલધારી યુવક પરત આવતો હોય છે, એટલે પેલા મહાત્માજી આ યુવકને બોલાવે છે અને યુવકને કહે છે કે ભાઈ, હું તને ઘણા સમયથી જોઉં છું, તું આ પહાડીમાં તારા આ ઘેટાઓને ચરાવવા આવે છે? એટલે પેલા યુવકે વિનમ્રતાથી કહ્યું, જી મહારાજજી, હું અહીંયા જ રહું છું. આ સામે જે ઝૂંપડી દેખાય છે મારી છે અને હું અહીંયા જ રહું છું. મહારાજજી બીજો પ્રશ્ન કરે છે કે બેટા, તારી ઉંમર કેટલી થઈ હશે? ત્યારે પેલો માલધારી યુવક માથું ખંજવાળીને કહે છે કે લગભગ મહારાજ ચોવીસ પચીસ વર્ષ થયા હશે. આગળનો પ્રશ્ન મહારાજ પૂછે છે કે ભાઈ, તું આ ઘેટા ક્યારથી ચરાવે છે? એટલે પેલો યુવક કહે છે કે આમ તો મહારાજ, મારા બાપા હારે હું પાંચ વર્ષનો હતો ત્યારથી ઘેટા ચરાવવા આવતો હતો અને હવે મારા બાપાની ઉંમર થઈ ગઈ છે, મા પણ વૃદ્ધ છે, એક નાની બેન છે, એ ઘરે રોટલા ઘડે અને મારી હાટું ભાતું કરી દે. બાપાથી હવે હાલચાલ નથી થતી, એટલે હું આ ઘેટા ચરાવી આવું. નાનકડી એવી ખેતી છે અને એની અંદર અમારું ગુજરાન ચાલે એટલી ખેત પેદાશોનું વાવેતર કરીએ. મહારાજજી ગહન ચિંતન પછી આ યુવકને કહે છે કે ભાઈ, તને ખબર છે, તે તારી જિંદગીના પચીસ વર્ષ પાણીમાં નાખ્યા.
આપણા શાસ્ત્રો પ્રમાણે ચોર્યાસી યોનિમાં ફરતા ફરતા પુણ્યશાળી આત્મા હોય એને માનવ જન્મ મળે છે. અને તને આ સરસ મજાનો માનવ જન્મ મળ્યો છે, આ માનવ અવતાર મળ્યો છે, અને તું વેડફી નાખશ, આ ઢોર સાથે તારી જિંદગી પસાર કરે છે. એટલે પેલા માલધારી યુવકને થોડુંક માઠું લાગ્યું, પણ સામે મહાત્મા હતા એટલે વિવેક ભંગ ન થાય એટલે એક કડવો ઘૂંટડો ગળી ગયો. અને બહુ વિવેકપૂર્વક આ યુવક મહાત્માજીને કહે છે કે હે સાધુ પુરુષ, તમારી અગમ નિગમની વાતમાં મને તો ખબર ના પડે. હું રહ્યો માલધારી, મારે આ આ બધું જાણીને શું કરવું છે? એટલે વચ્ચેથી અટકાવીને સાધુ મહારાજ કહે છે, તું આવી જા અહીંયા, સાધના કરવા હિમાલયની પહાડીઓમાં આવી જા, ઈશ્વરની પ્રાપ્તિ થશે. એટલે યુવક હસતા હસતા કહે છે કે આટલી બધી સાધના કરી અને પછી ઈશ્વરની પ્રાપ્તિ થાય તો મને તો મારો ઈશ્વર મળી જાય છે, રોજ મળે છે. અને વાત રહી સંન્યાસ ગ્રહણ કરવાની, આ બધું છોડી દેવાનું, આ બધું મોહ માયા છે જે તમે કહી રહ્યા છો, તો જે મા બાપે, મારી માએ મને જન્મ આપ્યો, ટાઢ તડકો વેઠીને પણ મને ઉછેરીને મોટો કર્યો, આ દુનિયાની અંદર પોતાની અંદર ભૂખ્યા રહીને પણ મને રોટલો ખવડાવ્યો છે, એ મા બાપને મૂકીને હું સંન્યાસ ગ્રહણ કરવાની વાત કરું છું તો કેવી રીતના એ ન્યાયિક છે? આજે મારા મા બાપનું શરીર ચાલતું હતું ત્યાં સુધી તે મને ખૂબ લાડકોડથી ઉછેર્યો. હે મહારાજ, હવે તો મારી જવાબદારી બને છે કે મારા મા બાપનો બુઢાપો હું પાળું, મારી બેન વયસ્ક થતાં એમના લગ્ન કરાવું, અને આ આ મારી જવાબદારી છે. અને તમે જ કહો, જો આ સૃષ્ટિની અંદર આવું બધું હોય કે આ માયાજાળ છે, આ નકામું છે, આ મિથ્યા છે, તો ભગવાને આ સૃષ્ટિની રચના જ કેમ કરી? ભગવાને માનવ હૈયાની અંદર એક સંવેદના શા માટે ભરી હશે? તો તો આવું ઈશ્વર શા માટે કરે? અને વાત રહી ભગવાનને મળવાની, તો પહેલા ભગવાન મારા મા બાપ છે, જેને આ જગતમાં મને અવતાર આપ્યો અને મારું પાલન પોષણ કરીને મને આટલો સરસ મજાનો બનાવ્યો. ઈશ્વરની કદાચ હું કૃતિ છું તો એ ઈશ્વરની કૃતિને સમાજનું દર્શન મારા મા બાપે કરાયું. અને વાત રહી ભગવાનની, એ ભગવાન પ્રાપ્તિને, તો મને તો રોજ ભગવાન મળે છે. પેલો ભગવાન મારા મા બાપ છે ને બીજો ભગવાન જેની તમે સાધના કરો એ તો રોજ મળે છે. એક દિવસ પણ એવો નથી કે ના મળતો હોય, દિવસે ને રાત્રે રોજ મળે છે.
પ્રશ્નાર્થ અને આશ્ચર્યથી મહારાજ આ છોકરાની સામે જોવે છે. એનો મૌન પ્રશ્ન હોય છે કે તું કહેતો ખરો, તને ક્યારે ભગવાન મળ્યા? અને આ છોકરો કહે છે, આ માલધારીનો યુવક કહે છે કે જો મહારાજ, આ ખળખળ વહેતી નદીઓ, આ ઝરણાઓ, આ સમગ્ર પ્રકૃતિ, આ ભગવાન છે. એના તાલ સાથે હું તાલ મેળવીને ગીત ગાઉં છું અને ઈશ્વર મને સાંભળે છે. આ વનસ્પતિઓ, એની અલગ અલગ રંગ છટાઓ એ જોઈને ઈશ્વરના એ તમામ અવતારોનું મને દર્શન એમાં થાય છે. આ પક્ષીઓનો કલરવ એ ઈશ્વર જાણે મારી સાથે વાત કરતો હોય એવું મને મહેસૂસ થાય છે. રાત્રે મારા ઝૂંપડામાં સૂતી વખતે મારી નજર આ સીમ આકાશની અંદર જાય છે અને રોજ આ આકાશ નવા રંગરૂપ લઈને આવે છે. સંધ્યાનો સૂરજ પણ સરસ મજાની રંગોળી કરે છે. આ સમગ્ર પ્રકૃતિ એ જીવંત અસ્તિત્વ છે, પરમચેતના છે. એટલે કદાચ તમારો માર્ગ સાચો હશે, પણ કદાચ તમારો માર્ગ સંન્યાસનો સાચો હોય તો પણ ખુદ ભગવાન આવીને મને એમ કહે કે તું ચાલ, તને મોક્ષની કે સ્વર્ગની પ્રાપ્તિ કરાવું, તો હું ભગવાનને પણ એક ઝાટકે ના પાડી દઉં કે મારે એવો મોક્ષ નથી જોતો, એવું મારે સ્વર્ગ નથી જોતું કે જે હું મારા મા બાપને છોડીને એ હું ત્યાં આવું. એટલે એ તો હું ક્યારેય, આપ તો મહાત્મા છો, પણ હું તો ત્યાં સુધી કહું છું કે ખુદ ભગવાન આવે તો પણ હું ન સ્વીકારું. અને માની લ્યો કે આટલા વર્ષોથી આપ સાધનાને તપ કરો છો, તો તમારો માર્ગ પણ સાચો છે, હું એને ખંડિત નથી કરતો, પણ મેં જે રસ્તો પકડ્યો છે એ રસ્તો મારા મા બાપથી બહાર જાય છે. એટલે એ મારા માતા પિતાના માર્ગની અંદર જે અવરોધ ઊભો કરે એવો રસ્તો હું નથી લેતો. અને મારા માતા પિતા જ એ મારું ધ્યેય છે, જેણે મારે મને ઉછેરીને મોટો કર્યો છે. એના ઋણમાંથી હું ક્યારેય મુક્ત ન થઈ શકું. અને આમે સાધુ મહારાજ, હું તો અભણ માલધારી છું. આમાં ઘણી બધી ભીડ હોય છે અને ઘણા બધા આટાફાટાવાળા અધ્યાત્મના માર્ગો છે અને હજારો લોકો ભૂલા પડ્યા છે અને એની પરિસ્થિતિ એવી બની છે કે ના ઘરના ન ના ઘાટના. અને આપણામાં કહેવત છે ને કે બાવાના બે બગાડ્યા. એવી પરિસ્થિતિ કરતાં મારો જે માર્ગ છે એ નિશ્ચિત છે. આ વાત કરતાં જ મહારાજ થોડા ગુસ્સે ભરાય છે અને કહ્યું કે તું ઢોર સાથે રહી રહીને ઢોર જેવો છો, તું નાસ્તિક છો, તને ક્યારેય જ્ઞાન પ્રાપ્તિ નહીં થાય, તને ક્યારેય ઈશ્વર પ્રાપ્તિ નહીં થાય. ત્યારે છોકરો ચાલતા ચાલતા કહે છે કે કદાચ ઈશ્વરની પ્રાપ્તિ ન થાય તો પણ મને મંજૂર છે, પણ મારી સાથે સાક્ષાત ઈશ્વરનું પ્રતિનિધિત્વ નહીં, પણ હું જેને ખુદ ઈશ્વર માનું છું એવા મારા માતા પિતા મારી સાથે છે. ઈશ્વરને મળવું હોય તો મળે, બાકી મને મારા મા બાપ અને આ પ્રકૃતિ એ જ મારા માટે મારું પરમ તત્વ છે, મારી પરમ ચેતના છે. દોસ્તો, આધ્યાત્મના માર્ગ ઉપર ચાલતા અપવાદો બાદ કરતા એવા ઘણા બધા સમર્થ સાધના પુરુષો છે. સમર્થ સાધુતા પણ આ રાષ્ટ્રની અંદર પડેલી છે. પણ એક ભયસ્થાન એ છે કે આ માર્ગ ઉપર ભીડ ઘણી બધી છે, એમાં સાચા ખોટા બધા હોય છે. એક તો ભીડ છે અને બીજી વસ્તુ ઘણા બધા રસ્તા જાય છે. જેમ વિદેશમાં લઈ જવા માટે ઘણા બધા એજન્ટો હોય છે અને વાસ્તવમાં ચોરી છુપીથી આપણે આપણું લક્ષિત દેશની અંદર સીમાને ઓળંગાવી દે છે અને પછી ત્યાંથી ભૂંડા હાલે પાછું આવવું પડે છે. અને ઘણીવાર ખોટા પાસપોર્ટથી પણ આપણે બીજા દેશમાં પ્રવેશ કરાવે છે. એમ કુદરતના માર્ગની અંદર, અધ્યાત્મના માર્ગની અંદર એવા ઘણા બધા ખોટા દલાલો છે જે ઈશ્વરના નામે લોકોની ધાર્મિક લાગણી સાથે છેતરપિંડી કરે છે અને આમાં બચવું બહુ મુશ્કેલ છે. એટલે આ છોકરાનો માર્ગ મારી દ્રષ્ટિએ શ્રેષ્ઠ માર્ગ છે કે પરમ ચેતના તમારી આજુબાજુ તમારે શ્વાસે શ્વાસમાં છે, એની અનુભૂતિ કરો અને જે જીવતા ભગવાન છે એ તમારા માતા પિતા, એનું પૂજન કરો, એનો આત્મા ન દુભાય એનું ધ્યાન રાખો. તો મારી દ્રષ્ટિએ બધા તીર્થસ્થાનનું પૂર્ણાહુતિ એ માતા પિતાના ચરણોમાં છે. ધન્યવાદ.